નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો એકવીસ નવ બે હજાર ને પચીસ, રવિવારનો દિવસ છે. મારી પોતાની વાડીએ ફિલ્ડ વિઝિટમાં છું. કપાસની જે છે આ લગભગ મારો પંદર વીઘાનો પ્લોટ છે કપાસનો. તો વિઝિટમાં હતો, જોઈ શકો છો કે અત્યારે પરિસ્થિતિ ખૂબ જ સારી જોવા મળી રહી છે. પણ એકંદરે જો વરસાદ થશે, અત્યારે વરસાદ આવીને ગયો જ છે હજી, બરાબર છે, વધારે તો નહોતો પણ આમ શું કહેવાય, ગારો થઈ જાય આ પ્રકારની સ્થિતિ અત્યારે વરસાદની હતી. તમે જોઈ શકો છો કે હું અત્યારે ચાલુ છું તો ગારો ચોંટી જાય છે. તો આ પ્રકારની અત્યારે કપાસની સ્થિતિ જોવા મળી રહી છે. એકંદરે જોવા જઈએ તો આપણે યોગ્ય માવજત તો કરીએ જ છીએ ઓલરેડી, પરંતુ જો વરસાદથી નુકસાની ન થાય તો અને તો જ જે છે એ આપણે આની અંદર કંઈક હાથમાં આવે એમ કહીએ કે ખેડૂત મિત્રોને બે પૈસાનો ફાયદો મળે. બાકી જે છે જો વરસાદ આવી ગયો તો આ કપાસની અંદર સીધે સીધો જે છે એ બગાડ બેસી જશે. તમે જોઈ શકો છો કે અત્યારે આની અંદર માલ બંધાવવાનું ચાલુ છે અને સિરીઝ વ્યવસ્થિત લાગી રહી છે. વેરાયટીની વાત કરીએ તો મેક્સકોટ વર્ઝન છે, આપણે જે માહિતી આપતા હતા એ મુજબ જ. તો જે છે યોગ્ય માવજતથી પરિણામ ચોક્કસથી સારા મળે જ છે. આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ જ છીએ અને જે હું મારા ખેતરમાં અનુભવું છું કે જે જેમના હું રિઝલ્ટ મેળવું છું એટલી જ માહિતી હું ખેડૂત મિત્રો સુધી પહોંચાડું છું. એવું નથી કે આપણે કોઈની અંદાજિત જાહેરાત કરી દીધી હોય કે પછી કોકના કહેવાથી કે આ સારું છે તો એવી રીતે આપણે ભલામણ કરતા નથી. મને સારું લાગે છે, હું રિઝલ્ટ મેળવું છું, મને યોગ્ય લાગે છે, આ માહિતી ખેડૂત મિત્રોને આપણે આપીએ છીએ અને ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે આ મુજબનું તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો અથવા દવાનો છંટકાવ કરી શકો છો, જે કાંઈ હોય તે. તમે જોઈ શકો છો કે આ પ્રકારની અત્યારે સિરીઝો ચાલુ થઈ ગઈ છે. છે થોડીક લેટ વેરાયટી આપણું જે મેક્સકોટ વર્ઝન આવે છે, એટલે ખેડૂત મિત્રોને ઘણા બધાએ વાવેતર કર્યું છે અને ફોન આવે છે કે હજી આની અંદર કાંઈ ફ્લાવરિંગ નથી, પણ લાગશે થોડુંક લેટ છે, લાગશે એટલે એકી સાથે ચોંટી જશે એકદમ, બરાબર છે. અને જે છે એ આગોતરા અત્યારે જે વહેલી પાકતી જાતો છે એની અંદર અત્યારે વધારે પડતા બગાડ જોવા મળી રહ્યા છે, કપાસ બગડવા લાગ્યા છે. તો એની સરખામણીએ આ થોડુંક લેટ છે તો જે છે એ ટકી શકશે, બરાબર છે. જો કે આની અંદર પણ હવે સિરીઝ ધીમે ધીમે બંધાવાની શરૂઆત થઈ જ ગઈ છે ઓલરેડી. તો વેરાયટી સારી છે અને ખાસ તો એટલા માટે આપણે ભલામણ કરીએ છીએ મિત્રો કે સોશિયલ મીડિયા થકી આપણે માહિતી આપીએ છીએ એ સચોટ હશે. કોઈ જાહેરાત નહીં હોય કોઈ કંપનીની કે કોઈ ખોટી લોભામણી આપણી પાસે સ્કીમ નહીં હોય. તમારા નજીકના સેન્ટરમાંથી મેળવવાનું છે. એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતને જે મારે ભલામણ કરવાની હોય સાચી, એ જ માહિતી હું તમારા સુધી પહોંચાડીશ. એટલે આપણી ચેનલમાં જોડાઈ રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂત મિત્રો જોડાય અને ક્યાંય ને ક્યાંય સારું ઉત્પાદન મળે આવી આશા સાથે આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો ચોક્કસથી તમે મને સપોર્ટ કરજો અને બની શકે એટલા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં વધુ જોડાય આવા જે છે એ તમે પ્રયત્નો કરજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ફાયદો થાય અને જે ઉત્પાદન ક્યાંય ને ક્યાંય સારું મળી શકે. વરસાદ અત્યારે ગયો જ છે, તમે જોઈ શકો છો કે આ પ્રકારની સ્થિતિ છે, અત્યારે ચાલી શકાય એવું નથી, પણ એક વિઝિટ કરવી હતી તો મેં કીધું લાવો ચાલો વિડીયો એક બનાવી નાખીએ. પરિસ્થિતિ સારી છે મિત્રો, બસ આજે આટલું જ છે. કાંઈ પણ વિશેષ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ એ મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરી અને ચોક્કસથી માહિતી મેળવી શકો છો. બસ તો મિત્રો જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલનું નામ છે ખેતીની વાત મારું ગુજરાત. જય જવાન, જય કિસાન.